વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મંત્રી બલવંતસિંહ રાજપૂતે પાલનપુરના અમીરોડ વિસ્તારની દુકાનોમાં સ્ટીકર લગાવી સ્વદેશી અભિયાનનો સંદેશ પ્રસરાવ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠા પ્રભારી બળવંતસિંહ રાજપૂતે પાલનપુર સ્થિત અમી રોડ પર સ્વદેશી અભિયાન અંગે પ્રેરણાબળ પૂરું પાડ્યું હતું. બંને મહાનુભાવોએ પાલનપુર અમી રોડ પર આવેલી દુકાનોમાં સ્વદેશી અભિયાનના સ્ટીકર લગાવી વેપારીઓ સાથે સહજ ભાવે વાતચીત કરી તેમના દ્વારા વેચાતા ઉત્પાદનો વિશે જાણકારી મેળવી હતી. અધ્યક્ષ અને મંત્રીએ દેશ માટે આ કાર્યમાં સૌને સહયોગ આપવા માટે સંદેશો આપ્યો હતો. ખાસ કરીને વેપારી સંગઠન આ અભિયાનમાં જોડાય ત્યારે તેની ગતિ બમણી થઈ જાય છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક ઉત્પાદનો અને સ્વદેશી ચીજવસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે, જેનાથી દેશની આર્થિક પ્રગતિને વેગ મળે અને ભારત આત્મનિર્ભર બનવા તરફ અગ્રેસર બને. બનાસકાંઠામાં આવેલી તમામ દુકાનો ખાતે લાખોની સંખ્યામાં વિવિધ ચીજવસ્તુઓ ખરીદવા માટે નાગરિકો આવતા હોય છે, ત્યારે ખાસ કરીને લોકો સ્વદેશી વસ્તુઓને અપનાવે તે જરૂરી હોવાનું જણાવ્યું હતું. આ અભિયાનમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિત બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા.